તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ તમારા મોબાઈલમાં ગમે તે નાની મોટી પ્રોબ્લેમ હોય, ફોલ્ટ હોય, એ પણ તમે 2 મિનિટમાં જાણી શકો છો. તો ચાલો વિડીયોને શરૂ કરવી. એ પહેલાં ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો લાઇક. તો ચાલો વિડીયોને શરૂ કરી દેવી. તો મિત્રો, સૌથી પહેલાં તમારે આવી જવાનું છે પ્લે સ્ટોરમાં. હું પ્લે સ્ટોરમાં જ છું અને એક એપ ડાઉનલોડ કરવાની રહેશે. એ એપનું નામ છે ભાઈ mobile ડૉક્ટર. ગુજરાતીમાં લખશો તોય આવી જશે અને અંગ્રેજીમાં લખશો તોય આવી જશે. તો હું સર્ચ મારું છું mobile ડૉક્ટર. તમે સર્ચ મારી દીધું છે અને આ જે પહેલી જ તમને આ એપ્લિકેશન દેખાય ફોન ડૉક્ટર, એને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. મેં તો પહેલેથી જ ડાઉનલોડ કરી લીધી છે, એટલે હું સીધી ઓપન કરી દઉં. થોડી વાર લોડિંગ લેશે અને એક એડવર્ટાઈઝ આવશે. ઓકે, એક એડ આવશે, એ તમારે જોઈ લેવાની રહેશે અને પછી એપ જે છે ઓપન થઈ જશે અને પછીની હું આગળની પ્રોસેસ. તો મિત્રો, એડવર્ટાઈઝ મેં કરી દીધી છે સ્કીપ અને આવું તમને એપ્લિકેશનનું ઇન્ટરફેસ દેખાડશે. અને સૌથી પહેલાં તમારે આ ટેસ્ટ ફોન છે ને એમાં ક્લિક કરી દેવાનું રહેશે, ટેસ્ટ ફોન. અને પાછી એક એડવર્ટાઈઝ આવશે. મિત્રો, આ થોડો પ્રોબ્લેમ લેશે પણ એડવર્ટાઈઝ તમારે જોઈ લેવાની છે. ઓકે મિત્રો, આવી ગયો છું અંદર, એડવર્ટાઈઝ ખતમ થઈ ગઈ છે. અને મિત્રો, બીજું કે આમાં જે નાની નાની તમારા મોબાઈલમાં ગમે તે ખરાબી હોય, તમે માની લો કે તમે જૂનો મોબાઈલ લીધો હોય અને તમારે જાણવું હોય કે આની અંદર ડિસ્પ્લે સારી છે, સ્પીકર સારું છે, માઇક સારું છે અને પરફોર્મન્સ સારી છે, તો આમાં બધું જ જાણી શકાય. જો આવો મિત્રો ઇન્ટરફેસ આવી ગયો છે, તો તમારે સૌથી પહેલાં સ્ક્રીન ટેસ્ટ કરવી હોય તો આમાં ક્લિક કરી દેવાનું સ્ક્રીન ટેસ્ટમાં. ઓકે, મેં પહેલાં જ કરેલું છે ટેસ્ટ, પણ ફરીથી હું કરીશ તમને દેખાડવા માટે. સૌથી પહેલાં જે એમ કહે છે ને એમ કરવાનું છે. આ બધા જે લીલા ટપકા છે એ તમારે આની માથે આંગળી રાખીને ખતમ કરવાના છે. ઓકે, એક જ મિનિટ હું મિત્રો આને પૂરું કરી દઉં. વાઇબ્રેટ પણ કરશે તમારો મોબાઈલ અને આ મને ઓકે દેખાડે એટલે મારી સ્ક્રીન એકદમ ચકાસ છે. ઓકે, જો તમારે ખોટું દેખાડે તો માની લેવાનું નાની મોટી તમારે ખરાબી છે. તો નેક્સ્ટ ટેસ્ટ કરો, નેક્સ્ટ ટેસ્ટ કરવાનું છે. આ પણ ડિસ્પ્લેનું છે. આ છે ભાઈ, આવા આ બી 5 આંગળી જે હોય તમારે ક્લિક કરી દેવાનું રહેશે. આ પણ સક્સેસ થઈ ગયો. નેક્સ્ટ ટેસ્ટ, એ તમારી 5 આંગળી હોય એ સ્ક્રીનમાં અડાડી દેવાની. તો સ્ટાર્ટ કરી દીધું, જોઈ. ઓકે ભાઈ, સક્સેસ થઈ ગયું. ખાલી અડવાનું. ઓકે, 5 આંગળી એક બધી મેકીને. નેક્સ્ટ ટેસ્ટ છે, તમે ફોટો આમ ઝૂમ બૂમ કરતા હોય એ ટેસ્ટ છે. તો ઓકે મિત્રો, આ પણ સક્સેસ થઈ ગયું. બહુ વાર રહી નથી લાગતી, 2 જ મિનિટમાં થઈ જાય છે. હવે આપણે કરવાનું છે સાઉન્ડ ટેસ્ટ. તો સાઉન્ડ ટેસ્ટ જોશું શું કેવું સ્પીકર છે. તો સ્ટાર્ટ. અને આમાં મિત્રો થોડોક અવાજ આવશે. રેડી?
જો તમારું mobile માની લો કે સાયલેન્ટ મોડમાં હોય તો આની અંદર તમને સાઉન્ડમાં ફેંકી દેશે અને તમારે બધું સાયલેન્ટમાં હટાડી દેવાનું છે. રેડી? તો મેં હટાડી દીધો છે. અને હવે મિત્રો એક એડવર્ટાઈઝ આવી ગઈ પાછી. અને હવે મિત્રો સાઉન્ડ ટેસ્ટ થાય છે, જોઈ શકો છો મિત્રો. ઓકે મિત્રો, સાઉન્ડ ટેસ્ટ પણ બિલકુલ ઓકે છે. હવે નેક્સ્ટ ટેસ્ટ જોવી શું છે. તો ભાઈ વાઇબ્રેટ જે આપણી મોટર અંદર હોય, વાઇબ્રેટ ફોન થાય એ ટેસ્ટ છે, ઓકે છે કે નહીં. તો સ્ટાર્ટ કરી દઉં. ઓકે ભાઈ, ઓકે ભાઈ, હા ઓકે ભાઈ, મારી મોટર એટલે કે વાઇબ્રેટ થોડુંક નથી, તો નેક્સ્ટ ટેસ્ટ કરી લેવી. જે કે છે mic test. Okay, hello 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 hello, mic testing. Okay મિત્રો, સક્સેસ, માઇક ટેસ્ટિંગ પણ સક્સેસ. અને મિત્રો અહીંયા હું ઉપર બ્લર એટલા માટે રાખું છું કેમ કે અહીંયા એડ ચાલે એટલે હું બ્લર રાખી દઉં છું. ઓકે, પાછી એડ લોડિંગ થાય છે અને આ એડ હું જોઈ નાખું અને પછી સ્કીપ કરીને પાછો મળું. ઓકે મિત્રો, પાછી રિંગટોન ટેસ્ટ છે. ઓકે, યસ, નેક્સ્ટ નેક્સ્ટ કરી દેવી. તો છે અલાર્મ ટેસ્ટ. ઓકે ભાઈ, ઓકે, યસ, નેક્સ્ટ ટેસ્ટ જે છે નોટિફિકેશનનું. ઓકે, આ પણ ઓકે છે. Next wifi test. જો કે હું અત્યારે વાઈફાઈ નથી એટલે હું ભાઈ મેં આને સ્કીપ કરી દઉં છું કેમ કે મારે વાઈફાઈ અત્યારે નથી. ઓકે, જો તમારે વાઈફાઈ બ્લૂટૂથ મેં હું સ્કીપ કરી દઉં છું, એ તો બધું ઓકે છે. જો તમારે ચેક કરવું હોય તો બ્લૂટૂથ જે તમારે નાના મોટા બીજા ડિવાઇસ હોય સ્પીકર બીકર એનાથી તમે ટેસ્ટ કરી. જીપીએસ પણ હું સ્કીપ કરી દઉં છું. અને મિત્રો આ સ્ટાર્ટ આમાં હલાવવાનો રહેશે ફોનને. ઓકે, હલાવું છું મિત્રો, આમ હાથથી તમારે હલાવવાનો છે જેમ પણ પહેલાં કીધું એમ. ઓકે ભાઈ, મેં હલાવવામાં કંઈક ભૂલ કરી છે, કંઈ વાંધો નહીં, નેક્સ્ટ કરી દેવી. જે છે 360 રોટેટનું, તો તમારે 360 ડિગ્રી ઘુમાવવાનો રહેશે. ઓકે ઓકે, ઓકે ભાઈ, સક્સેસ થઈ ગયું. નેક્સ્ટ જે છે, ઓકે, આને હું સ્કીપ કરી દઉં છું, તમારે ગમે આ બહુ કાંઈ ખાસ નથી. ઓકે, યસ. એન્ડ હવે આ છે મિત્રો, જે કોલ આવે તમે કાને રાખો ને તમારી સ્ક્રીન બંધ થઈ જાય. મેન ટેસ્ટ સેન્સરનું, તો સ્ટાર્ટ. ઓકે ભાઈ, આ પણ સેન્સર મારે વર્ક કરે છે, એટલે નેક્સ્ટ. ફેસ આઈડીનું આ હું સ્કીપ કરી દઉં છું, કેમ કે સમજી જજો, મોઢું દેખાય ને મારું ભાઈ. આ પણ હું સ્કીપ કરી દઉં છું, તમે પણ ટ્રાય કરી શકો છો. પાવર બટનનું છે, સ્ટાર્ટ. ઓકે ભાઈ, આ પણ વર્ક છે. નેક્સ્ટ. પાછી એક એડવર્ટાઈઝ આવી, એડવર્ટાઈઝ પછી હું મળું પાછું. તો ચાલો આપણે નેક્સ્ટ ટેસ્ટ. થોડોક વિડીયો મિત્રો લાંબો થઈ જશે. આ ઉપરનો છે અને સ્ટાર્ટ કરી દઉં ને આ. ઓકે ભાઈ, નેક્સ્ટ. આ છે પાવર બટન, કેમ કે હું આ કરીશ ને તો ભાઈ મારો ફોન બંધ થઈ જશે, એટલે ઓમ થઈ જશે, પાવર બંધ થઈ જશે, એટલે ભાઈ વિડીયો રેકોર્ડિંગ સ્ટોપ થઈ શકે છે, એટલે હું આને પણ સ્કીપ કરી દઉં છું. અને આ છે number your LED light. Okay okay ભાઈ, મારી લાઇટ ચાલુ થાય છે, ઝટકા મારે અત્યારે, જોઈ લેવી. Okay, LCD light 2 times your mobile LED light. Okay, ગમે એ નંબર આમાં મને નથી ખબર, 5 કરી દો. ઓકે ભાઈ, આમાં થોડો કંઈક પ્રોબ્લેમ હશે. નેક્સ્ટ ટેસ્ટ જે કે ફિંગરપ્રિન્ટનું, એ પણ હું અત્યારે સ્કીપ કરી દઉં છું મિત્રો. ચાર્જરનો ભાઈ, ઓકે ભાઈ, ચાર્જર તો થાય જ તે, એ તો બધાને ખબર હોય, આ પણ હું સ્કીપ કરી દઉં. હેડફોન એ અત્યારે મારા પાસે નથી, આ સ્કીપ. ઓકે ભાઈ, મારો રેટિંગ આવી છે સારું, 13 જેટલી આવી છે. હવે તમારે મોબાઈલ ચેક કરવો હોય તો આવી રીતે કરી શકો છો. વિડીયોમાં નવા હોય એટલે ચેનલમાં નવો હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઇક. આ એપ્લિકેશન 100% રિયલ છે. તમે જો કદાચ જૂનો ફોન લીધો હોય તો તમે આ ટેસ્ટિંગ કરી શકો છો કે મારા ફોનમાં શું વર્ક કરે છે, કેવી ખરાબી છે. તો ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.